અલી હાલ ને હવે કેટલી વાર?
તૈયાર તો થવા દો, તમે તો હરખું મને અરીસામાં જોવાય ના દેતા.
ભાઈ હેરી સામ નથી જોવું, આમ વેતી થાય ને કીમાં ક્યારનો મને 5 વાગ્યાનો જગાડ દીધો છે કે મારે બાન ઘીરે જવું છે.
હાલો હાલો, કેવી લાગુ હું?
એ હારી જ લાગે.
હારી જ લાગુ હું ને, તો વાંધો નહીં.
શું તો વાંચ દે આમ કમાડ વાંચ, પેલા ઓલું આંગળી યાર વાંચ દે.
આ પકડો,
એ આ અમારે પકડવાનું ત્યાં તો ગળે લીધા હવે અહીંયા.
ગળે લીધા ને તમે કોને પૂછીને હોન્ડા ઉપર ચડ્યા ઈ કહો તો?
કોને પૂછીને તો કોને તે હોન્ડા મારે જ હાંકવાનું હોય ને.
હવે શરમ આવે હે, પેલા અરીસા મોઢું જોઈ આવો આમ.
પણ શરમની દીકરી ક્યાં થાય?
મારે હકારવાનું હે.
ના રે ના, હોન્ડા ની વાત નહીં હો.
આ હું અત્યારે તમારે લપ કરવી,
લપ નથી કરવી અને સાઈન માની બેહી જા, પછી મોડું થાય આપણે.
મારે ઝકાવાની હે ગાડી યાર. મારે જ મારા બાપાને ઘરે લઈને હું જ ગાડી જઈશ અને તમે જ વાંહે બેસશો.
એટલે આપણે અહીંયા ઠેઠ પૂગવાનું છો.
તે પુગાડી છે ઠેઠ જ છે.
અહીંયા ઠેઠ નહીં, તાર બાન ખીરે.
તો હું ઈ જ કહું, તમારે હાહુન ઘરે જ પહોંચાડીશ. બેસી જાઓ વાંહે.
એટલે એક આ બૈરું રહ્યું ને મારું એવું એક છે ને, એક હટ ગમે એ પકડે ને એ પછી મૂકે નહીં.
કા એટલે કેવું છે બૈરું?
એ હારું જ છે, જવા દે બાપા. તને બાપા બહુ આવડતી નથી અને આપણે વ્યવસ્થિત ભૂગી જાવી તાર બાની ઘીરે.
મને આવડા વિના હું હકાવું હો? મારા બાપાને ઘરે હું હકારતી જ હતી, ભલે બે સવારી નો હકારતી હોય. અહીંયા મારે હારે આવીને તો હકાવું ને તમને બેવરાવી.
આપણ સિંગલ સિંગલ માં હારું લાગે, ડબલ માં પછી તારા પગ એનું અંબાય.
ના, મારે હકાવી જ છે, બેસી જાઓ, મને આવડે જ છે.
હા હારું હાલ જવા દે.
ટીંગાઈ દો કા ઠેલો તમારે નો ખંભે રખાય, છોડ્યું રખાય.
પણ મેં ક્યાં ખંભે રાખ્યો, ઓલું સ્ટેન્ડ ચડાય. એ માતાજી ઠેકાણે પુગાડજો બાપા.
તમારું વજન એટલો ગાડી આગી નથી ખસતી. ખસાડો તો ખરા.
પણ ક્યાં આમ જવાનું છે?
તો ઇનકો જાનું મેં મારા બાપાને ઘર ન જોયું હોય.
તો ચાલુ કર.
આમ આમ પાછી વાળી થોડી ખસાડો ખસાડો જી એમ.
એક આ બૈરું કાંઈ છે,
કાં બૈરું કેવું?
આ હારું છે, જવા દે તું.
હા તો
આપણે ચાલીને બેસી જવું છે હરખું, જવા દે.
એમ ઝાલી ન બે, મને ઝાલીને બેવું દો.
હા જવા દે, જવા દે. આમ તાર બાપુ નું ગામ કેટલું છેટું છે, નીચે ધીમી ધીમી ગાડી હાકે છે, જવા દે.
ધીમું ધીમું જ મજા આવે.
આઈ હા, હવે તાર બાપુ ની ગામ આવી ગયું. લે હવે તો આપણે ગામના પાદરમાં આવી ગયા.
ઊભો થા, ઊભો થા, શરમ જેવો સાંટો છે કે નહીં?
પણ
રળીને બેઠો છો તે.
પગ દુખે હે, ગેમ તો રમ.
ભલે દુખતો નથી, લઈ જવા દવાખાને ક્યાંય.
પણ ક્યાંક લઈ જાવ તો સારું થાય, નકર હું ગેમ રમ્યા રાખી
ગાડી આવડતી નથી અને જ્યાં હોય ને લઈને વેતો થાય, ભટકાડીને બેઠો.
તો ભટકાઈ જાય એવી, બધે જ ભૂલ થાય એવી.
મોબાઈલમાં ધ્યાન દે તો બાપ તારું ભટકાય જ તે.
તો શું કરવું મારે હવે?
હાલી નીકળ્યો એક દી તો એમાં કઈ મીઠું નથી.
તો અત્યારે હું બેઠા બેઠા રહું તો ગામ સમજાવી મારે.
એ પણ હું છે હાવ છોકરાઓને ઘગલાવ ઘગલાવ કરે હે હાવ આખો દી.
હે મૂંગી મરજે, તને ખાઈ દઉં છું.
હું મૂંગી મરે આમાં લોહી પી ગયા હે છોકરાને.
હાલી નીકળ્યો છો, સડાય સડાય તારા દીકરાને સડાય. આ ભટકાડીને બેઠો,
હા તો ચડાવે ને, ભટકાઈ ગયું તો તમારાથી ભટકાઈ જાય તો એમાં એનો વાંક છે?
શીનું ભટકાય?
તો ભટકાઈ જાય તો એમાં એનો કઈ વાંક છે?
આ બધું જોતું જોતું હલાય, કોઈ દી ન ભટકાય.
જોતા જોતા જ હાંકતા હોય તોય ભટકાઈ જાય. આ તો
ના ના, બોલો બોલો, હજી પાડોશી સાંભળો, રાજી કરો પાડોશી.
ભલે રાજી થતા ખબર પડે ને.
ના ના, બાજુ બહુ સારા લાગો, બાજુ બે.
દીકરો બહુ સારો છે, એને
એ દીકરો હારો જ છે, એની માથે છે ને એક રાડ નો નાખતા, બરાબર?
મૂંગી રે ન કરાવે.
બા મૂંગી રે કે લે.
લે આ તો દીકરી આવી. લે
કેમ છે બેટા?
હારું બાપુ.
સારું છે ને?
હા
રામ રામ હારા.
રામ રામ.
રામ રામ.
આવો
એ રામ રામ.
તો લાવ્યા એમને.
હારું ને?
હા હારું હો, બેહો.
હા હારું હો, તને કેમ છે?
કા ભાઈ હારું હે ને?
કેમ છે બેન?
બા હારું હો બેન, મજામાં ને?
એ
હું હારું પડ્યો હે હમણાં જો
હે શું વાત કરે?
હા હા, ગાડી ડીકી હવારના પોરમાં.
તો
તારા આવા ને આવા કામ, તારા કરતા હું નહીં હારી, તાર બનાવીને બેવરાઈને આઈ.
જો પગમાં લાગ્યું હે કેવું?
હારું ને?
શું સારું? કઈ શરમ જેવો સાંટો જ નથી.
હરખો બે બે ઊભો થા.
લે હિની શરમ?
હવે ફોન મૂક.
એટલે શરમ આમાં આવે.
લે આટો આયા એમાંય શરમ?
તમારા મા બાપે તમને કઈ શીખવાડ્યું નથી? હું તમારી બાપ યોગ્ય છું, તમારો હારો છું, ભખરે ને પડખે બેસી જાવ છો.
હવે એમ નો કહેવાય,
અરે પણ તો શેટો થોડોક બેહું.
હે
જમાઈ બેહે તો ખરી ને, એમ નો કહેવાય.
પણ ઈ આયા નો હાલે ગામડામાં, એ બધું તમારી સિટીમાં હોય.
એ સિટીમાં ગામડું અટાણ બધે ફરી ગયા ધારા.
મૂંગી રે આમ તને કઉ છું, રાયડું નાખે નહીં.
પણ હું રાયડું નાખા નાખ છે હે, બેહવા દ્યો.
પણ હું આ બેઠો એમાં વાંધો હું આમાં?
બાપુ તમે તો આમ ને એમાં છો.
હે દીકરી, તું અહીંયા 20 વર્ષની થઈ, તને ખબર નથી પડતી કે કઈ શીખવાડ્યું છે કે નહીં?
હા પણ અત્યારના જમાના પ્રમાણે હાલવું પડે બાપુ.
જમાઈ બોતડા જેવો મળ્યો, પાછો પગ દઈને બેહી ગયો. લે શરમ જેવો સાટો છે કે નહીં?
પણ મારી વાત સાંભળો.
હવે તો ઊભો થા,
પણ થવ મારી વાત સાંભળો તમે.
અરે
હારો જમાઈ એક ખાટલામાં બેહે ને એટલે પ્રેમ વધે.
કાંઈ વધારવો નથી. આ પ્રેમ કરી કરીને તો જો ખાટલો એને ભાંગી નાખ્યો. અને હવે તો મેં ડેલાનું બાનું દીધું છે, આ ખડકીમાં તો આવી નથી એકતી.
હવે ડેલું મુકાવવું પડશે.
અને તમે જે આ બધું વિચારો ને એ બધું 10મી સદીમાં હાલે. હવે 21મી સદી છે, દુનિયા જીમ રે એમ રહેતા શીખાય.
એ સદી બધી અમારા ગામડામાં કઈ હોય જ નહીં. તમને એટલું એટલું કીધું તો શરમ જેવો સાંટો જ નથી. કઈ કે તું કઈ કે.
બાપુ હવે લપ મૂકો ને હવે.
અરે પણ આ આપણા જતીન સમાન જ કહેવાય આ જમાઈ.
આ હમ
આ તો જમાઈ એટલે કાંઈ બેહી ન હગે.
એ બાપા,
આ સિટીમાં જઈ અને આ ફરી ગઈ, દીકરી ફરી ગઈ. કરવું હું આમાં હવે?
એ બાપા,
તમારા જેવા થોડા બધા ગામડાના જ રે.
આ તારો ભાઈ તો વગાડીને બેઠો.
પણ મેં એને પૂછ્યું ખબર કેમ હે, પણ બાપુ એમાં હું થઈ ગયો, પડી ગયો હોય તો હું પડી ગયો તો અત્યારે હું તમારા જમાઈ ગાડી લઈને જ આવ્યા, હું ગાડી હકાલતી હતી.
હું
આ ક્યાંય ભટકાણા તમે?
જોવ જોવ આમ.
અને આને તો ખબર જ નથી પડતી. મોટો પીઢિયા જેવો થયો તોય ખાન નથી, ભાન નથી.
મહેમાન આવ્યા હોય ત્યારે થોડીક આબરૂ રાખો.
હાસો તો હોવ કે સમજે,
એટલે પણ આ પીગે હું કર્યું આમ
ગાડી લઈને જાતો તો જીક દીધી,
એમ કેમ કરતા ભટકાણી?
વાયલી બ્રેક મારવાની હતી, એને બદલે આગલી બ્રેક મારી ગઈ.
એને જ બરીક નથી, એમાં ભટકાણો.
ઈ વાતે હાઈસી. આ જો તાર ભાઈ તાર બાપુ ઘડે દેશી રૂઢી નો હાવ
ઈ અમારા કુટુંબમાં હાયલું આવે દેશી રૂઢીનું, એને સંસ્કાર કહેવાય.
હાલ્યું શું હોકળો આવે, દુનિયા હારે રહેતા શીખાય.
એ તમારે ક્યાં પંચાયત કરવાની, આપણા આપણા ઘરનું કરો.
આવીને શું મને કીધું કે શરમ નથી નામ નથી.
હૈસે હવે બીજું હું.
બસ જમાઈ હવે બોલો મને, બેહો બેહો શાંતિથી.
હવે હશે હશે. આ કોઈ ગામના 5 જણા આવ્યા હોય તો મારે શું કેવું? મારો દીકરો બેઠો એમ કહું?
મારો એકનો એક લાઈટકો જમાઈ બેઠો છે એમ કેવાય.
હા બાપુ,
જમે તો તમે હાથ દાન, પણ થોડીક મર્યાદા રખાય એમ કહું છું.
તો બાપુ વાત હાચી તમારી,
કે કાંઈ દીકરી શીખવાડ્યું જ નથી કે આપણે જ આવી છે મારા બાપાના ઘરે તો વ્યવસ્થિત રહેજો તમે.
તો વ્યવસ્થિત નથી બેઠો તો શું આમ બેહું? લ્યો,
હવે બે હો તો હું ઊભો થઈ જાઉં.
અરે પણ બેહો તો ખરી તમે, એમ ન કહેવાય હવે.
બાપુ તમારે હવે કરું હું, અમે વહી જઈએ અમારા ઘરે.
ના, દીકરીને થોડી જાકારો દેવાય.
એ આમ જો,
તો પછી લપ મૂકો ને હવે, એ તમારા જમાઈ તમારા દીકરા જ કહેવાય હવે.
તઈએ શું પણ હાવ સમજતા જ નથી હાવ.
એ પટેલ, મારા બાપા હે ને થોડીક, મારા બાપા થોડીક જૂની રૂઢિના છે, એટલે આમ જો ઈ ગમે ઈ બોલે ને તો તમે એવું મનમાં ન લેતા કાંઈ હો.
હાલો હવે અંદર અંદર લઈ જાય હાલ મારી દીકરી.
હું નથી લેતો, હું સમજુ છું કે આ બાપ
એમ.
મારે હવે આ મને ફાવતું નથી, હું સામે જઈને બેહું છું.
અરે
બેહો
એ તો અહીં વિયાવો, આ મરે તઈ આન પાણી મારું ક્યારેક પૂગે આને હો.
પણ હવે શું કરવું, ઈ છે જ એવા.
એ બાપુ વિયાવો, અમે હું આયા બેહું.
આમ ગુડા, તું આમ ગુડા વચમાં ઊભો તો હોર્યા વગરનો.
નહીં સમજે આ.
બા તમે જઈને બોલાવો નહીં ને આવે.
હાલો આમ બેહો દીકરી એવી કામ ન કરાય.
હું તને કઉ છું,
પણ જમાઈ આવ્યા ને એમ ન કહેવાય. ગાય છૂટી બધે વાતું કરશે, ઈ તમારી દીકરી નથી, જમાઈ છે.
સડાય સડાય બધાને, આને સડાય, એને સડાય, જમાઈને સડાય.
હા સડાય સડાય, સડાવતી ના કહેવાય, ઈ તો જમાઈનું રાખવું પડે. આપણી ઘરે મહેમાન થઈને આવ્યા નથી કઈ બીજું કઈ.
આ બા અહીંયા આવો તમે.
હે ટીમલી, આ તાર બાપુ આવા આવ ગાંડી ના જ છે આવા?
અરે ચૂપ મરો કે નહીં બાપા.
અરે માન શાંત થયા હે, ઘડીક વાર તો બોલો માં. તમે એના જેવા જ થાવ હો હાવ.
આ બા અહીંયા આવો.
છે એકને ભાન, એકને ભાન છે.
મારું ઘરનું બૈરું એવો, છોકરો એવો, દીકરી એવી, જમાઈ એવો.
સમજતા જ નથી.
હવે તો મારે છે ને મરી જવું છે, રહેવું જ નથી. દવા પીને મરી જવા.
અરે અરે પણ
આ બાપુ, મારી વાત તો સાંભળો, હું આટો ખાવા આવી, તમે આવું કેમ કરો છો?
મારે છે ને આ ઘરમાં પોહાય નહીં, મર્યાદિતથી રહેવું હોય તો, નકર હવે ગળા ફાંસો જ ખાવા દઉં.
અરે પણ આ કોક આવ્યા હોય ત્યાં તો એવા ના કરો તમે, એમ જ હોય.
પણ આમ હોય આમ હોય, ગામમાં Tihlo Tihlo થાય છે. આમ કેટલા મને બોલાવે, મારા જ ઘરે ધબડકો
હા તો પણ તમારે એવું ન કરવાનું હોય, એવડા ખઈઠા થઈને એવું કરવાનું?
નહીં. હવે મરી જ જવું છે, રહેવું નથી. કા બે ઢાંકણા દવા પી દઉં, કા કુવામાં પડી દઉં.
હાલો આમ અહીં આવતા રહ્યો
આ ઘીરે મને પાછો વાળતી નહીં.
તો પાછો તો વારવા પડે ને. હાલો
જોઈ લે જોઈ લે ટીમલી આ કરે ઈ.
કઈ સમજાવતો જ નથી તમે.
પણ આને સમજાવું તો ખરી, સમજવા તો જોઈએ ને.
અમે તો શાંતિથી એક આંટો ખાવા આવતા હોય.
હારે હારે આવડું મોટું બૈરું ફરી ગયું છે.
હવે તમે આમ બેહો ને હવે. હાલો આ જો ને તાર બાપા સમજતા જ નથી હાવ.
આમ મૂકી દે ને આમ શું સમજે?
જતીન સમજાવે ને.
એ બાપા જે થયું હાલો ને હવે.
હાલો આમ અંદર ન જવાય એવું કરાતું હોય છે.
એ હારા
હાલો બે જાવ શાંતિથી, જપ ખાવ. હાવ ખબર જ નથી પડતી, બધા આવે તો બોલ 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 બોલ.
હવે આ તો છોકરા જેવા છે, તને ખબર નથી પડતી?
અમે ના. આ બાપુ,
પણ હવે હવે આ કળિયુગ આવ્યો છે, અત્યારે ન હોય એવું.
મોટી ભેંસ જેવી સમજતી નથી. લે
બાપુ, હવે તમે સાંભળો મારી વાત.
હું
હવે તમે બાઈકા રાખો અને જે કરવું કરો, અમે બે માણસ જઈ, અમાર નથી રહેવું.
ના બેટા એમને ન જવાય.
પણ નથી,
અમે
આ તમે
હવે નથી જાવું.
ઘડીક આંટો ખાવા આવ્યા ને તોય બાજ બાજ કરે હે.
જોયા દીકરીના બે દિવસ પક્ષ નથી કરવાના.
હશે
ના ના ના, મારે હવે રહેવું જ નથી.
મારે એક જ દીકરો છે ને એક દીકરી, જવાય નહીં. કઈ ખાવાનું બનાય હારું હારું.
હા તો બેહાડો હવે સમજાવીને.
બેસ બેટા, બેસ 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 બેસ.
હું બેવે હોકરો બેવે,
અહીંયા આવતા રહ્યો જમાઈ આ બાજુ.
હવે આ બેવું જ વાંધો નહીં ને.
આ જમાઈ તમારા વાતું કરી જાય.
એટલે પણ આમ આખો જાને, હવે તો મારે તુકારો કરાય નહીં, પણ હવે તુકારામાં આવી ગયો છે.
આને જમાઈથી જ વાંધો હે, શું કરવું?
જો તો ટીમલી આ કેમ કરે છે?
બાપુ, ઈ જમાઈ કેવાય, ઈ આપણો દીકરો ને પારકા ઘરનો વાતું લઈ જાય છે. જમાઈ રહ્યા ને બહાર વાતું ફેલવે.
એ
બસ આ મર્યાદા કહેવાય.
તઈ હું
સાપટ બેસ, સંડાસ જવા બેઠો ને બેઠો છો.
તો સાપટ નથી બેહી શકતો.
ભાઈ આવી રીતે કઈક મર્યાદામાં બેહાય.
વાહ. બાકી તબિયત પાણી કેમ છે હારા?
હું આમાં તબિયત હારી રે.
આ નો હારું લાગે, ઉપર બેહો જમાઈ.
આ હા બેહી ગયો.
હા
જેમ છોકરાને સડાય એમ જમાઈને સડાય તું.
હા તો સડાવે જ ને, આ દીકરા સમાન જ છે મારો.
મારે મરી જ જવું નથી, રોકાવું, મરી જ જવું છે.
અરે હા હા
એક વાહે
બાપુ, પણ સાંભળો.
ઘરે ઘરે વયા જાય હાવ.
નથી આવ.
બાપુ, મારી વાત સાંભળો.
એટલે ધોડો.
મને તો લેતા જાવ કોક.